નારાયણને વંદન કર્યા છે. અહીંયા ભાગવતની અંદર લખ્યું છે સ્પષ્ટ કે અમે એ નરનારાયણ સ્વરૂપને વંદન કરીએ છીએ, જે નરનારાયણ સ્વરૂપને વિશ્વના કલ્યાણ માટે ભગવાને અવતાર ધારણ કર્યો હતો. અને મનુષ્યોની અંદર સર્વશ્રેષ્ઠ અવતારોના પણ અવતાર છે. હા, સર્વાવ મનુષ્યોની અંદર નહીં, દેવતાઓની અંદર પરમાત્માએ પ્રકૃતિના પરમેશ્વર તરીકે જ્યારે જ્યારે અવતાર લેવાનું ધારણ કર્યું છે ત્યારે એમાંનો એક અવતાર એટલે નરનારાયણનો અવતાર છે. અમે નારાયણ ભગવાન નરને વંદન કરીએ છીએ, જે નરોત્તમ છે, નરોની અંદર ઉત્તમ છે. ભગવાન જળની અંદર ઉત્પન્ન થયેલા એ દેવનું નામ નારાયણ છે. જળથી સમગ્ર સૃષ્ટિનો આરંભ થયો છે. અને માના પેટની અંદર શું હોય? જળ જ હોય. કારણ કે જળથી જ સૃષ્ટિ. પૃથ્વી હેમાં હતી? જળમાં. ભગવાન લઈ આવ્યા, એ જળમાંથી જ પ્રગટ થયેલી પૃથ્વી છે. એટલા માટે પૃથ્વી એ પરમાત્માનું જ સ્વરૂપ છે અને પરમાત્માએ આ વિશ્વનું ભરણ પોષણ કરવાની જવાબદારી લીધેલી છે.